નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મગરવાડા આસો સુદ પાંચમના હવનમાં શ્રી માણીભદ્રવીર મહારાજનો ભવ્ય મેળો યોજાયો હતો અને ભવ્ય યજ્ઞ પણ યોજાયો હતો. આ યજ્ઞમાં ભક્તોએ લાખો લીટરનું ઘી હોમ્યું હતું અને શ્રદ્ધાળુઓએ માણીભદ્ર વીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર ગુજરાતમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી માણીભદ્રનું મંદિર મગરવાડામાં આવેલું છે, જ્યાં આસો સુદ પાંચમના દિવસે ભવ્ય મેળો અને ગ્રામજનોના કરવઠાનો યજ્ઞ યોજાયો હતો. અને આ યજ્ઞમાં ગ્રામજનો અને સમગ્ર ગુજરાતભરમાંથી લાખો ભક્તો ઘી લઈ ત્યાં હવનમાં હોમવા માટે પગપાળા અને શ્રદ્ધાથી આવે છે. ત્યારે લોકવાયકા પ્રમાણે પશુપાલકોના પશુ અને ઘર પરિવારના લોકો સ્વસ્થ રહે અને પોતાના સુખમાં વધારો થાય અને ભક્તોની પોતાની મનોકામના પૂર્ણ થાય છે. અને ભક્તોને વીર મહારાજ પર અપાર શ્રદ્ધા હોવાથી હવનના પાંચમના દિવસે શ્રદ્ધાઓ માનતાનું ઘી લઈ માણીભદ્ર વીર મહારાજના યજ્ઞમાં ચડાવવા દૂર દૂરથી મગરવાડા ખાતે આવતા હોય છે અને તે ગ્રામજનો દ્વારા આહુતિ આપવામાં આવે છે. ત્યારે આ મેળામાં લોકો દૂર દૂરથી આવીને પોતાના ધંધા રોજગાર માટે મેળામાં અવનવા સ્ટોલ લગાવીને રોજીરોટી મેળવતા હોય છે. મંદિર આદિ ગાદીપતિ યતિ વીરશ્રી વિજય સોમજી મહારાજે વધુમાં જણાવ્યું હતું કે ગામ લોકો દ્વારા લાખો શ્રદ્ધાળુઓ માટે ઠંડા પાણી અને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે અને વીર મહારાજના દર્શન કરવા આવેલા લાખો શ્રદ્ધાળુઓ દ્વારા દાદાના દર્શન કરી સુખડીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવતા હોય છે. અને મંદિરના પૂજારી દિનેશભાઈ જોશી દ્વારા મંદિરમાં દર્શન કરવા માટે આવતા ભક્તોને તિલક કરી તેમનો પ્રસાદ ધરી આપે છે. ત્યારે તેમના આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર યજ્ઞનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે અને તેમાં ગ્રામ પંચાયતનો પૂરતો સહયોગ અને સહકાર મળી રહે છે.